જય હનુમાન દાદા, જય બજરંગબલી. ખૂબ જ સુંદર હનુમાનજી મહારાજની સાખીઓ નીચે લખીને આપેલી છે, હનુમાન જયંતિ સ્પેશિયલ, તો જરૂરથી સાંભળજો. જય બજરંગબલી. હે જન્મ તવેત જેણે પરચા પુરિયા, સૂર્યને મેલા મુખ માહી રે, સૂર્યને મેલા મુખ માહી રે. દેવોએ એના પરસા નિહાળી આપ્યું અભય વરદાન રે, જેણે આપ્યું અભય વરદાન રે. જન્મ તવેત જેણે પરચા પુરિયા, સૂર્યને મેલ્યા મુખ માહી રે, સૂર્યને મેલ્યા મુખ માહી રે. દેવોએ એના પરચા નિહાળ્યા આપ્યું અભય વરદાન રે, જીરે આપ્યું અભય વરદાન રે. હનુમંત દેવનો મહિમા મોટો, પાપી પાવન થાય રે, જીરે પાપી પાવન થાય રે. એક નજરથી નિરખતા એના દુઃખના ડુંગર જાય રે, દુઃખના ડુંગર જાય રે. લંકા જલાવી પલમાયાને રાવણનું ઉતાર્યું અભિમાન રે, રાવણનું ઉતાર્યું અભિમાન રે. છલાંગ મારી સાગર કુદિયા, એવો જય કપી હનુમાન રે, જીરે જય જય કપી હનુમાન રે. હનુમંત દેવનો મહિમા મોટો, પાપી પાવન થાય રે, પાપી પાવન થાય રે. એક નજરથી નિરખતા એના દુઃખના ડુંગર જાય રે, જીરે દુઃખના ડુંગર જાય રે. રામ સીતાને રુદિયે રાખ્યા અને અવિચળ રાખી ટેક રે, અવિચળ રાખી ટેક રે. ગઢ લંકાને ઉજ્જવળ કીધો, ગઢ લંકાને ઉજ્જવળ કીધો, એવા જય જય કપી હનુમાન રે, જીરે જય જય કપી હનુમાન રે, જીરે જય જય કપી હનુમાન રે. હે અંજની કુખે અવતરિયા અને કેસરી નંદન તાત રે, કેસરી નંદન તાત રે. રામ સીતાને રુદિયે રાખ્યા એવા જય જય કપી હનુમાન રે જી રે, જય જય કપી હનુમાન રે. હનુમાન ચાલીસા પઢો પ્રેમથી, થશે કાયાનું કલ્યાણ રે, થશે કાયાનું કલ્યાણ રે. સત્ય હંમેશા બોલજો તો મળશે પવન કુમાર રે જીરે, મળશે પવન કુમાર રે. એ દુઃખ મેં સુમિરે સબ કરે ઓર સુખ મેં કરે ના કોઈ રે, સુખ મેં કરે ના કોઈ રે. સુખ મેં સુમિરન જો કરે તો દુઃખ કાહે કો હોય રે જીરે, દુઃખ કાહે કો હોય રે. ધર્મ ધજાયું આભે લહેરાતી હાજરા હજુર હનુમાન રે, હાજરા હજુર હનુમાન રે. સોરઠ ધરામાં એવા સંતો શોભે જેના નવખંડ ગુજે નામ રે જીરે, નવખંડ ગુજે નામ રે. પીપળના ઝાડથી પ્રખ્યાત થયા હનુમાન રે, અને ભક્તોની કરતા સહાય રે. એ તારે મંદિર જામે ભક્તોની ભીડ રે, એવા પીપળિયા હનુમાન રે. મહેલ નથી, અટારીઓ નથી, ગાદી કે નથી તકિયા રે, નથી ગાદી કે નથી તકિયા રે. ફાટેલ તૂટેલ સાદડી તમે પધારો પવન કુમાર રે જીરે, પધારો પવન કુમાર રે જીરે, પધારો પવન કુમાર રે. એ રાય રંકના ભેદ નહીં અને ભવની ભાંગે ભીડ રે, વાલો ભવની ભાંગે ભીડ રે. મનથી સેવે બજરંગને એની ભાંગે દાદા ભીડ રે જીરે, ભાંગે દાદા ભીડ રે.